ગાંધીનગર સ્થિત બાજીપુરા ખાતે આવેલ મેઇન રોડ ઉપરનું અંબાજી માતાના મંદિરે જતા અને કૃષ્ણ યુવક મંડળ દ્વારા આજથી 11 દિવસ માટે અંબાજી માતાજીના દર્શન માટે જતા હજારો ભક્તો જે પગપાળા યાત્રા પર જાય છે, તેમના લીધે તે યાત્રા દરમિયાન સેવાકેમ્પ, જમવાની વ્યવસ્થા અને મેડિકલ સારવારનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર સ્થિત ભાઈજીપુરા ખાતે આવેલ મેઇન રોડ ઉપરનું અંબાજી માતાનું મંદિર અને કૃષ્ણ યુવક મંડળ દ્વારા આજથી 11 દિવસ માટે અંબાજી માતાજીના દર્શન માટે જતા હજારો પગપાળા યાત્રા દરમિયાન સેવા કેમ્પનું આયોજન, જમવાની વ્યવસ્થા અને મેડિકલ સારવારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પના પ્રારંભિક ઉદ્ઘાટન પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલે સ્થાનિક નેતાઓ, વરિષ્ઠ નાગરિકો સાથે ઠાકોર વિષ્ણુજીના વિશેષ માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ સેવા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છેલ્લા 34 વર્ષથી દર ભાદરવી પૂનમના મેળા માટે જતા યાત્રિકોને સેવા આપવાના આશય સાથે વિષ્ણુજી ઠાકોર અને ગ્રામ્ય યુવાઓની સેવા અને પ્રશંસનીય રહી છે.
મારું નામ વિષ્ણુજી પ્રહલાદજી ઠાકોર, ગામ ભૈજીપુરાનો વતની છું. અહીંયા ભૈજીપુરા પાટીએ ભૈજી બાપાની જગ્યા છે. આ જે ભૈજીપુરા ગામ પડ્યું છે નામ, એ ભૈજી બાપાની જગ્યા છે. એ જગ્યાની અંદર અંબા માતાના મંદિર તરીકે મૂળ સ્વરૂપ જોગણી માતાનું છે, પણ અંબા માતાના સ્વરૂપ તરીકે આજે પૂજન થાય છે. 30 વર્ષથી અખંડ જ્યોત છે અહીંયા. 30 વર્ષથી અખંડ જ્યોત છે અને કેમ્પનું આયોજન 34 વર્ષથી થઈ રહ્યું છે. એક ચાનું અને એક પાર્લેજીનું બિસ્કીટથી શરૂ થયેલું, જે અમે બહુ નાના હતા અને આ ભરવાડ સમાજ બાજુમાં રહેશે, એમને શરૂ કરેલું, એમની જોડે મહેનત કરતા અને એ સમયથી આજે 34 વર્ષે આ મુકામે પહોંચ્યા છીએ. જે રહેવા જમવાની તેમજ પાણીની સગવડ, નાવા ધોવાની સગવડ, મેડિકલની સુવિધા, તમામ સુવિધા આપતા કૃષ્ણ મંડળ અમારું છે, એ સિંધી ગ્રુપ છે, એ પણ મારી જોડે સંકળાયેલું છે અને હું પોતે અહીંયા સ્થાનિક એમ કરી અને એના સ્વયંસેવકોના માધ્યમથી પૂરેપૂરું સાથ સહકારથી આ કેન્દ્ર શરૂ થયું છે.
આજે આ કેમ્પનો જે પ્રારંભ થયો છે, કેટલા દિવસ માટે અને કોના દ્વારા થયો?
આજે આ કેમ્પનો પ્રારંભ થયો એટલે આજે 25 તારીખથી શરૂઆત થઈ છે અને નૂમ સુધી, ભાદરવા સુદ નૂમ સુધી અને 3 તારીખ સુધી કેમ્પ ચાલુ રહેશે.
પ્રારંભ કોના દ્વારા થયો?
આપણા ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સુનિલભાઈ ત્રિવેદી, ડોક્ટર સંકેતભાઈ પ્રજાપતિ આમના આયા અને ઉપસ્થિત થયું છે અને હજુ 11 વાગે અલ્પેશભાઈ પણ પધારી રહ્યા છે. આવતીકાલે મયંકભાઈ પણ પધારી રહ્યા છે. પગપાળા સંઘના તમામ.
Bureau report, Janadesh news.